ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા એના આ ઘોડાના ખૂબ જ વખાણ કરતા. કેટલાય ઘોડે સવારો આ ઘોડાના મોં માગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માગતો ન હતો, કારણ કે એ ઘોડાને તે ખૂબ જ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એને જોયું તો એનો ઘોડો ગાયબ હતો. એને ઘોડાને શોધવાના ખૂબ જ પ્રયાસ કર્યા, પણ ઘોડો મળ્યો નહીં. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું કે ભાઈ, તારા નસીબ ખરાબ છે કે તારો જાતવાન ઘોડો કે જે તને ખૂબ જ પ્રિય હતો એ ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું કે મારા નસીબ ખરાબ છે કે સારા છે એ નક્કી કરનારો હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું લાગે છે, એનો ઘોડો જતો રહ્યો છે, એના આઘાતમાં આવી વાતો કરતો લાગે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 21 જંગલી ઘોડાને પણ લઈને આવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે પાછા બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું કે તમે તે દિવસે સાચું જ કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં પણ સારા છે, અને એટલે જ આ ઘોડો બીજા 21 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું કે તમે હજુ મારી વાતને સમજી શક્યા નથી. આ ઘટના મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું કે તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ના આવ્યા હોત ને તો તમારો આ દીકરો સાવ સાજો નરવો હોત. તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુઃખી થતા કહ્યું કે ભાઈઓ, દીકરાના હાથ પગ ભાગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે એમ હતો જ નહીં. ગામ લોકો ફરી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું કે તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે.
ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. જીવનમાં આવતા ઉતાર ચઢાવ જીવન આપનારે ગોઠવેલા છે. જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે ખરાબ છે એનો હર્ષશોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવનની નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે ને તો એની મજા કંઈક જુદી જ છે. જીવનમાં સુખ દુઃખ અને ઉતાર ચઢાવ તો આવતા જ હોય છે, પરંતુ તેને યોગ્ય કરવા માટે આપણે પ્રયત્ન કરી શકીએ છીએ. બાકીના પરિણામ ઈશ્વર પર છોડી દેવા જોઈએ. મિત્રો, જે થઈ રહ્યું છે એ બધું જ ભગવાનની ઈચ્છાથી થઈ રહ્યું છે. પ્રયત્ન આપણા હાથમાં છે, પણ એનું પરિણામ આપણા હાથમાં નથી. આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.